મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર કામકાજની અંદર પરિસ્થિતિ તમારી સુધરતી જણાશે. નોકરીની અંદર, વ્યાપારની અંદર સારી તકો તમને પ્રાપ્ત થઈ શકે અને કોઈ પણ નજીકના સગા સંબંધીઓથી તમારે કે વ્યસનોથી તમારે નજીકના સંબંધીઓ દ્વારા તમને સારો લાભ મળી શકે અને સગા સંબંધીઓ છે એનાથી તમને ફાયદો મળી શકે, પરંતુ વ્યસનથી તમારે દૂર રહેવું બહુ જ જરૂરી રહેશે. ખાસ કરીને જોવા જઈએ તો સંતાન બાબતે સામાન્ય ચિંતાઓનું પ્રમાણ પણ રહી શકે છે. આજના દિવસની અંદર બને ત્યાં સુધી ભગવાન શંકરની આરાધના વિશેષ માત્રામાં કરજો, આપને સુંદર મજાનો લાભ મળી શકશે. મેષ રાશિવાળા જાતકોને પૂર્વાભાદ્રપદ નક્ષત્રની અંદર શનિ મહારાજનું પરિભ્રમણ શુભ પરિણામ લઈને આવેલું છે. મેષ રાશિવાળા જાતકોને બિઝનેસમાં ગ્રોથ સાથે ગ્રોથ મળશે, કેરિયરની અંદર સફળતા મળશે, તમારા બગડેલા કામ પરિપૂર્ણ થઈ શકે એમ છે. એટલે ઓક્ટોબર મહિના સુધીની અંદર કોઈ પણ કાર્ય કરવું હોય સમજી વિચારીને નિર્ણય કરજો, ઉતાવળિયો નિર્ણય ન કરતા. અવશ્ય આ નિર્ણય તમારા માટે લાભદાયી રહેશે, સુંદર મજાનો લાભ આપી શકે એમ છે. કયો ઉપાય કરવો કે જેથી તમારા જીવનની અંદર તમને સારો લાભ મળી શકે અને આ નક્ષત્ર પરિવર્તન તમને સારો એવો ફાયદો પણ આપી શકે? તો ખાસ કરીને મેષ રાશિવાળા જાતકોએ બને ત્યાં સુધી ગુરુવારના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ અવશ્ય કરવો જોઈએ અને સાંજના સમયે હનુમાન ચાલીસાનો પાઠ કરજો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે અને સારો લાભ મળી શકે. વાત કરી લઈએ બીજી રાશિ એટલે કે વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે મકાન અને વાહનને લગતા સુખ સાધનોની અંદર વધારો થતો જણાશે. ખાસ કરીને બચત કરીને નાણાકીય વ્યયને તમે રોકી શકશો. કુટુંબની અંદર સામાન્ય સ્વાર્થની ભાવના રહેશે. એવું કહેવાય, સ્વાર્થમ વિહાય પરકાર્ય પરસ્તુ નિત્યમ નિંદ્યમ વિહાય રુચિરંચ કરોતિ કર્મ. સ્વાર્થ વગરનું કાર્ય કરીએ ને એમાંય જ્યાં સગા હોય, જ્યાં વાલા હોય, જ્યાં મિત્ર હોય, ત્યાં સ્વાર્થ ન રાખવો જોઈએ. પરંતુ આજે કુટુંબની અંદર થોડીક સ્વાર્થની ભાવના રહેતી જણાશે. કોર્ટ કચેરીને લગતા કામકાજની અંદર થોડીક તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી રહેશે. કયો ઉપાય કરવાનો છે? વૃષભ રાશિવાળા જાતકોએ નિર્ધન ગરીબ વ્યક્તિ હોય ને, આવા વ્યક્તિને ભોજનનું દાન આપો, ગ્રોસરીનું દાન આપો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃષભ રાશિવાળા જાતકોને શનિના પૂર્વા ભાદ્રપદ નક્ષત્રની અંદર પરિભ્રમણની કરીએ. વૃષભ રાશિવાળા જાતકો માટે ક્યાંક ને ક્યાંક આ સમયમાં થોડોક લાભ મળશે. કભી ખુશી કભી ગમ, થોડોક લાભ મળશે તો થોડુંક નુકસાન થશે. તમારું માન સન્માન અને પ્રતિષ્ઠા સાચવજો. આ સમયગાળાની અંદર બની શકે કે તમારી પ્રતિષ્ઠાની અંદર હાનિ થઈ શકે એમ છે. ઓક્ટોબર મહિના સુધી સમય તમારા માટે સાચવવા જેવો છે. આ સમયગાળાની અંદર તમારે ધ્યાન રાખવું બહુ જરૂરી રહેશે. લોભ લાલચમાં આવીને તમે તમારું નુકસાન ન કરો એ અત્યંત જોવું જરૂરી રહેશે. કોઈ વ્યક્તિઓની જે તમારા વડીલો હોય, તે તમારા હિતેચ્છુ હોય, આવા વ્યક્તિની સલાહ માનજો. મિત્રો સાથે બને ત્યાં સુધી જે સ્વાર્થ હોય એવા મિત્રો સાથે તકેદારી રાખજો, નહીતર સમસ્યાઓ સર્જાઈ શકે એમ છે. કયો ઉપાય કરવાનો?
વૃષભ રાશિવાળા જાતકોએ બને ત્યાં સુધી સુંદરકાંડનો પાઠ અવશ્ય કરવો જોઈએ. પોઝિટિવ રિઝલ્ટ મળશે, કાર્ય સિદ્ધિ થશે અને ઉત્તમ પ્રકારનો લાભ મળતો જણાય. દર્શક મિત્રો, મિથુનથી લઈને મીન રાશિના જાતકોને આ શનિ મહારાજનું પૂર્વા ભાદ્રપદ નક્ષત્રનું પરિભ્રમણ કેવું રિઝલ્ટ આપશે અને એની સાથે સાથે વાસ્તુની નાની ટિપ્સ તો જાણવાની જ છે, પરંતુ રોકાઈએ વિરામ બાદ આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો તમારો મનપસંદ કાર્યક્રમ એટલે ભવિષ્ય દર્શન. દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ શનિ મહારાજના નક્ષત્ર પરિવર્તનની. અશ્વિનીથી લઈ અને ખાસ કરીને અલગ અલગ નક્ષત્રની અંદર દરેક ગ્રહ પરિભ્રમણ કરતો હોય અને એમાં પણ કુંભ રાશિ. કુંભ રાશિની અંદર દરેક રાશિની અંદર અઢી નક્ષત્ર આવતું હોય ને એમાં પૂર્વા ભાદ્રપદ નક્ષત્ર જે કુંભ રાશિની અંદર આવે છે, એની અંદર આ શનિ મહારાજનું પરિભ્રમણ જે ગુરુ મહારાજનું નક્ષત્ર છે એ દરેક રાશિ ઉપર અસર કરવાનું છે. તો સ્વાભાવિક રીતે આપણી રાશિ ઉપર શું અસર કરશે? વાત તો મિથુનની કરવી છે. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક, છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ખાસ શારીરિક અને માનસિક થાકનો અનુભવ થતો જણાશે. આર્થિક પરિસ્થિતિ તમે સમતોલ કરી શકશો. નેગેટિવ થિંકિંગ, મનની અંદર રહેલા નકારાત્મક વિચારોથી તમારે દૂર રહેવું બહુ જરૂરી છે, કારણ કે જીવનની અંદર જ્યારે નેગેટિવિટી આવી જાય ને ત્યારે જીવનમાં ઘણી બધી સમસ્યા સર્જાય. એમ થાય કે આ મારાથી થશે જ નહીં, તો જીવનમાં ક્યારેય થાય નહીં. પણ nothing is impossible but everything is possible. કોઈ વસ્તુ અશક્ય નથી, તમે દરેક વસ્તુને શક્ય બનાવી શકો એટલી તમારામાં તાકાત છે. આવું જો પોઝિટિવ તમારા મનમાં વિચાર આવી જાય તો અવશ્ય તમે દરેક વસ્તુને સાકાર કરી શકો. ખાનપાનમાં આજે તમારે પરેજી રાખવી બહુ જ જરૂરી રહેશે. કયો ઉપાય કરવાનો? મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને તો ગાય માતાની સેવા કરવી જોઈએ, ગાય માતાને ઘાસ અર્પણ કરવું જોઈએ. વાત મિથુન રાશિવાળા જાતકોને પૂર્વાભાદ્રપદ નક્ષત્રની અંદર શનિ મહારાજના પરિભ્રમણની કરીએ. આજે બપોરે ત્રણ અને પંચાવન મિનિટે જે શનિ મહારાજનું પરિભ્રમણ પૂર્વાભાદ્રપદ નક્ષત્રની અંદર થવા જઈ રહ્યું છે, આ શનિ મહારાજ ક્યાંક ને ક્યાંક તમને આર્થિક રીતે થોડી ઘણી સમસ્યાઓ સર્જાવી શકશે. આ સમયગાળાની અંદર તમારે સમજી વિચારીને નિર્ણય લેવા જરૂરી છે. તમારા નાણાં ફસાઈ ન જાય તે અંગે તકેદારી રાખજો. આ સમયગાળાની અંદર મહેનત વધારે કરવી પડશે, ફળનું પ્રમાણ થોડુંક ઓછું મળતું જણાશે. પારિવારિક સંબંધોની અંદર પણ તકેદારી રાખવી બહુ જરૂરી રહેશે. પોઝિટિવ રિઝલ્ટ મળે, સારો ફાયદો મળે એ માટે કયો ઉપાય કરવો જોઈએ? બને તો દર શનિવારના દિવસે સાંજના સમયે પીપળાના વૃક્ષની નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ. હનુમાન ચાલીસાના પાંચ પાઠ નિત્યને માટે કરવા જોઈએ. પોઝિટિવ આ શનિ મહારાજનું પૂર્વા ભાદ્રપદ નક્ષત્રની અંદર પરિભ્રમણ તમને પોઝિટિવ રિઝલ્ટ આપી શકે છે ઉપાય કરવાથી. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ.
કર્ક રાશિવાળા જાતકો માટે ખાસ કરીને આજના દિવસની અંદર તમારા જીવનની અંદર આજે અસંતોષની લાગણી રહ્યા કરશે. આજના દિવસની અંદર ગ્રહસ્થ જીવનની અંદર સાનુકૂળતા રહેતી જણાય ને તમારે આર્થિક પાસું તમારું મજબૂત બની શકે છે. સ્નેહીઓનો, સ્વજનોનો સાથે મુલાકાત થઈ શકે અને આ મુલાકાતથી તમારું મન પ્રસન્ન આનંદિત રહી શકે છે. તો દર્શક મિત્રો, કર્ક રાશિવાળા જાતકોએ કયો ઉપાય કરવો જોઈએ? કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રના એકસો આઠ વખત જપ કરી તમારા દિવસની શરૂઆત અવશ્ય કરવી જોઈએ. કર્કનો સ્વામી કોણ? ચંદ્ર. કુંભ રાશિની અંદર શનિ મહારાજનું અત્યારે પરિભ્રમણ ચાલે છે અને પૂર્વાભાદ્રપદ નક્ષત્રની અંદર આ શનિ મહારાજ બપોરે ત્રણ અને પંચાવન મિનિટ આવશે, જે કર્ક રાશિવાળા જાતકોને મેન્ટલી ક્યાંક ને ક્યાંક ડિપ્રેશન અથવા મેન્ટલી ટેન્શન સર્જાવી શકે એમ છે. એટલે કે આ સમયગાળામાં કોઈ પણ નિર્ણય તમારે લેવા હોય, બિઝનેસને લગતા નિર્ણય હોય કે કૌટુંબિક નિર્ણય હોય, કોઈ પણ પ્રકારના નિર્ણય લેવા હોય તો સમજી વિચારીને નિર્ણય લેજો, નહીતર થોડીક સમસ્યા સર્જાઈ શકે, માનસિક ચિંતાઓનું પ્રમાણ ઉત્પન્ન થઈ શકે એમ છે. આ સમયગાળાની અંદર આર્થિક સ્થિતિ મજબૂત બનાવવા માટેના પ્રયાસો કરવા જરૂરી છે. પ્રયાસોનું ફળ ભલે આગળ મળે, પરંતુ કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, આપણે એ સૂત્રને યાદ રાખીને કર્મ કરીશું તો અવશ્ય આગળ જતા તમને સફળતા પ્રાપ્ત થતી જણાશે. કર્ક રાશિવાળા જાતકોએ દાંપત્ય જીવનની અંદર ક્યાંક ને ક્યાંક ઓક્ટોબર મહિના સુધી થોડીક તકેદારી રાખવી જરૂરી રહેશે. નાની નાની બાબતે વૈચારિક મતભેદોનું પ્રમાણ સર્જાઈ શકે એમ છે, પણ લેટ ગોની સ્થિતિ જાળવશો ને તો અવશ્ય સારો લાભ મળતો જણાય. ભગવાન સામ સદાશિવની પૂજા, ભગવાન ભોળિયાનાથની પૂજા તમારી મનોકામના પૂર્ણ કરશે. શનિ મહારાજનું પૂર્વાભાદ્રપદ નક્ષત્રનું જે પરિભ્રમણ છે, ભોળાનાથની પૂજા કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ આપી શકે એમ છે. કોલર મિત્ર સાથે વાહન ખરીદી શકો, પ્રોપર્ટી ખરીદી શકો એવા સુંદર મજાના યોગો પણ જણાઈ રહ્યા છે. સુખ સાધનોની અંદર વૃદ્ધિ રહેતી જણાય, તમારા સંબંધો મજબૂત બની શકશે. ખાસ જૂના સંબંધોને સાચવીને આગળ વધશો તો અવશ્ય તમને પોઝિટિવ લાભ મળતો જણાય. વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આ શનિના નક્ષત્ર પરિવર્તનનો પોઝિટિવ લાભ મેળવવા માટે ભગવાન વિષ્ણુની આરાધના રોજને માટે કરવાની છે. ભગવાન વિષ્ણુની પૂજા કરશો તો અવશ્ય આપને સારો લાભ મળી શકશે. કોલર મિત્ર સાથે વાત કરીએ, સમસ્યાનું સમાધાન મેળવવા પ્રયત્ન કરીએ. હલો હલો, લાગે છે સંપર્ક કપાઈ ગયો. વાત કરી લઈએ ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે રોજગારીની નવી નવી તકો પ્રાપ્ત થતી જણાશે. કામકાજની અંદર આજે આનંદની અનુભૂતિ થતી જણાય ને ધાર્મિક કામકાજની અંદર તમારું મન લાગતું જણાશે. મોસાળ પક્ષ તરફથી તમને સુંદર મજાનો લાભ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ઓમ કૃષ્ણાય નમઃ, ઓમ કૃષ્ણાય નમઃ આ મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. ધન રાશિવાળા જાતકોને શનિ મહારાજનું નક્ષત્ર પરિવર્તન, તમારા રાશ્યાધિપતિના નક્ષત્રની અંદર આ શનિ મહારાજનું પરિવર્તન થશે, જેના લીધે ક્યાંક ને ક્યાંક આ સમયગાળામાં તમને થોડું પોઝિટિવ રિઝલ્ટ મળી શકે એમ છે. પરંતુ સંઘર્ષ કરવો પડશે, મહેનત કરવી પડશે, પરિશ્રમ કરવો પડશે ને પછી તમને એનું ફળ મળી શકે એમ છે. ઓચિંતાનો એક્સિડન્ટલી લીધેલો નિર્ણય તમને નુકસાન આપી શકે છે. ક્રોધ ઉપર, ગુસ્સા ઉપર, મનની ચંચલિતતા ઉપર તમારે કાબુ રાખવો જરૂરી રહેશે. ભગવાન શંકરની પૂજા નિત્યને માટે તમારે કરવી જોશે, જેથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે આજે વ્યવસાયિક યોજનાઓને તમે સફળ બનાવી શકશો. મોટા ભાઈથી તમને સહયોગ મળી શકે ને કારણ વગરના વાદ વિવાદથી બચવું તમારે બહુ જ જરૂરી છે. આર્થિક લાભ આજે સામાન્ય માત્રામાં મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. મકર રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને તો હનુમાનજીની આરાધના અવશ્ય કરવી જોઈએ. હમ હનુમતે રુદ્રાત્મકાય હમ ભટ સ્વાહા આ મંત્રનો તમે જપ કરશો તો અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. મકર રાશિવાળા જાતકોને શનિ મહારાજનું પૂર્વા ભાદ્રપદ નક્ષત્રની અંદર પરિભ્રમણ ક્યાંક ને ક્યાંક શુભ તમારા પરિણામ લઈને આવેલું છે. તરક્કી થશે, પ્રતિષ્ઠા વધશે અને આ સમયની અંદર તમે તમારી વાણીથી લોકો ઉપર પ્રભાવ તમે સારો પાડી શકશો. તમારી ઈચ્છાઓ પરિપૂર્ણ થતી જણાશે અને અવશ્ય આપને સુંદર મજાનો લાભ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. ગાય માતાની સેવા કરજો, ગાય માતાને નિત્યને માટે ઘાસ અર્પણ કરજો, અવશ્ય સુંદર લાભ મળી શકે. રોકાઈએ નાનકડા. આપ જોઈ રહ્યા છો આપનો મનપસંદ કાર્યક્રમ ભવિષ્ય દર્શન. દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ આપણે બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે, એની સાથે સાથે કર્મના કારક દેવ એવા શનિદેવ, જે શનિદેવ પોતે ગુરુ મહારાજ, દેવોના ગુરુ, એના નક્ષત્રની અંદર પરિભ્રમણ થવાના છે. તમારી રાશિ ઉપર કેવી અસર કરશે, દેશ અને દુનિયા ઉપર કેવી અસર કરશે? વાત સિંહ રાશિની કરીએ. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે સારા અને સાચા કામની અંદર ધનનો વ્યય થતો જણાશે. આજના દિવસની અંદર વિદેશથી મોટો લાભ મળવાના સંપૂર્ણ ચાન્સીસ છે. ભાગીદારી વર્ગ સાથે મતભેદ સર્જાઈ શકે એમ છે. આજે તમારા ગુસ્સા ઉપર, મનની ચંચલિતતા ઉપર કાબુ રાખવો બહુ જરૂરી છે હો, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. કયો ઉપાય કરવાનો? ગાયત્રી મંત્રના એકસો ને આઠ જપ કરી તમારા દિવસની શરૂઆત કરજો, પોઝિટિવ ફાયદો થશે. વાત સિંહ રાશિવાળા જાતકોને કુંભ રાશિની અંદર રહેલા શનિ મહારાજ ગુરુના નક્ષત્ર એટલે પૂર્વા ભાદ્રપદ નક્ષત્રની અંદર જે આજે બપોરે ત્રણ અને પંચાવને પરિવર્તન થવાના છે, તમારી રાશિ ઉપર કેવી અસર કરશે? સિંહ રાશિવાળા જાતકોને પૂર્વા ભાદ્રપદ નક્ષત્રની અંદર શનિ મહારાજનું પરિભ્રમણ શાનદાર રિઝલ્ટ આપશે, જબરજસ્ત ફાયદો આપશે. આ જાતકોની લવ લાઈફ સારી રહેશે, બિઝનેસ લાઈફ સારી રહેશે, વ્યાપારી વર્ગની અંદર સારો લાભ મળશે, દાંપત્ય જીવનની અંદર આ લોકોને ઉત્તમ પ્રકારનો ફાયદો પ્રાપ્ત થાય એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. સિંહ રાશિવાળા જાતકોને આપ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો નક્ષત્રનું જે પરિભ્રમણ છે શનિ મહારાજનું, એ તમારા જીવનની અંદર આર્થિક લાભ ઉત્તમ પ્રકારનો લઈને આવશે. નવું સાહસ સિદ્ધિ આપી શકે એમ છે. આ સમયમાં વ્યાપારી વર્ગને વ્યવસાયની અંદર વૃદ્ધિનું પ્રમાણ જોવા મળશે, નવી તકો મળશે ને તકો તમારા માટે લાભદાયી રહેશે. રાજકારણ સાથે જોડાયેલા છો તો અવશ્ય તમને સારો લાભ મળી શકે એમ છે. કયો ઉપાય કરવાનો? સિંહ રાશિવાળા જાતકોએ સોનામાં સુગંધ ભળે, સારો લાભ મળે એના માટે બની શકે ત્યાં સુધી સિંહ રાશિવાળા જાતકોએ દર ગુરુવારના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અવશ્ય કરવી જોઈએ. પૂર્ણિમાનું વ્રત કરો તો બેસ્ટર રિઝલ્ટ મળી શકે અને શનિવારના દિવસે નિર્ધન ગરીબ વ્યક્તિને ભોજન કરાવવું જોઈએ, સુંદર મજાનો ફાયદો પ્રાપ્ત થતો જણાશે. વાત કરી લઈએ કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે આવક અને જાવક આ બંનેનું પ્રમાણ આજે જળવાઈ રહેશે. દાંપત્ય જીવનની અંદર આજે શાંતિનો અનુભવ થઈ શકે. તમારા પોતાના પ્રભાવથી તમારા વર્ચસ્વની અંદર વધારો થતો જોવા મળશે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તણાવ, ટેન્શન, ચિંતા એનાથી દૂર રહેવું બહુ જરૂરી છે. કન્યા રાશિવાળા જાતકોએ આજે સારું રિઝલ્ટ મળી શકે, સારો ફાયદો મળી શકે માટે ગાય માતાને ઘાસ અર્પણ કરો અને નિર્ધન વ્યક્તિને તમે સેવા કરો, અવશ્ય પોઝિટિવ લાભ મળશે. કન્યા રાશિ. કન્યા રાશિવાળા જાતકોને ક્યાંક ને ક્યાંક આ શનિદેવનું નક્ષત્ર પરિવર્તન લાભદાયી છે, કારણ કે શનિ મહારાજ તમારી રાશિનો સ્વામી એટલે કે બુધ, બુધના પરમ મિત્ર છે અને એટલા માટે છઠ્ઠા સ્થાનની અંદર આ ભ્રમણ કરી રહ્યા છે અને જે તમને કોર્ટ કચેરીની અંદર સફળતા આપી શકે એમ છે, જે તમારા શત્રુઓ ઉપર તમને વિજય આપી શકે એમ છે, જે તમારી સુખ સુવિધાઓ વધારી શકે એમ છે અને તમારું મન પ્રસન્ન રહેશે અને નોકરિયાત વર્ગને કાર્યક્ષેત્રની અંદર પણ સુંદર મજાનો લાભ આપી શકે એવો સુંદર મજાનો યોગ આ નક્ષત્ર પરિવર્તનના હિસાબે બની રહ્યો છે. સારો લાભ મેળવવા માટે કયો ઉપાય કરવો જોઈએ? એક તો તમારે તમારી હેલ્થનું ધ્યાન રાખવું બહુ જરૂરી રહેશે. કન્યા રાશિવાળા જાતકોએ બને ત્યાં સુધી શનિદેવના મંત્રનો જપ નિત્યને માટે કરવો જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કોલર મિત્ર સાથે વાત કરીએ, સમસ્યા કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે માનસિક સાધારણ પરેશાની તકલીફ રહેતી જણાશે. આજના દિવસની અંદર કામકાજની અંદર નિષ્ફળતા રહેતી જણાય અને અવરોધ હોવા છતાં આજે તમને અવરોધોનું પ્રમાણ જોવા મળી શકે એમ છે. આર્થિક બાબતે સામાન્ય તકલીફ પરેશાની રહેતી જણાશે. આજના દિવસની અંદર બને ત્યાં સુધી ગાય માતાને ઘાસ અવશ્ય અર્પણ કરવું, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કુંભ રાશિવાળા જાતકોને શનિદેવનું નક્ષત્ર પરિવર્તન, તમારી રાશિમાં બિરાજમાન શનિ મહારાજ પૂર્વા ભાદ્રપદ નક્ષત્રની અંદર પરિભ્રમણ કરશે, જે તમારા સંબંધોની અંદર તમને સારો લાભ અપાવશે. ભવિષ્યની અંદર તમને ઉત્તમ પ્રકારનો ફાયદો પ્રાપ્ત થાય ને તમારી ઈચ્છાઓ પણ પરિપૂર્ણ થતી જણાય. વૈવાહિક જીવન તમારું સુંદર મજાનું રહેતું જણાશે. શનિ મહારાજના દશરથકૃત શનિ સ્તોત્રનો નિત્યને માટે પાઠ કરજો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે સ્વાસ્થ્ય બાબતે આજે અનુકૂળતા રહેતી જણાશે. આજના દિવસની અંદર વ્યક્તિગત ઓળખાણ તમને સારો લાભ કરાવી શકે અને નાના મોટા રોકાણ કરવાની અંદર તમને શુભ સમય મળી શકે એમ છે. નોકરિયાત વર્ગને વ્યવસાયની અંદર ઉન્નતિનું પ્રમાણ પણ જોવા મળી શકે એમ છે. મીન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. શનિ મહારાજનું પૂર્વ ભાદ્રપદ નક્ષત્રની અંદર પરિભ્રમણ મીન રાશિવાળા જાતકો માટે પોઝિટિવ રિઝલ્ટ લઈને આવેલું છે. થોડીક મહેનત કરવી પડશે, પછી તમને પ્રમાણનું ફળ મળી શકે એમ છે. ખાસ કુટુંબ સાથે વૈચારિક મતભેદો ન સર્જાય એ તમારે જોવું જરૂરી છે. ક્યાંક ને ક્યાંક અજાણ્યા વ્યક્તિ ઉપર કરેલો વિશ્વાસ તમને નુકસાન આપી શકે એમ છે. બને તો શનિ સ્તોત્રનો પાઠ અવશ્ય કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. જેનો આજે